કોંગ્રેસને મોટો ફટકો. rajkot શહેર મહામંત્રી દાનાભાઈ હુંબલ rajkot શહેર કોંગ્રેસ આગેવાન બીજેપીમાં જોડાયા. બસોથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે તેઓએ ભાજપનો ખેસ પહેર્યો હતો. સાથે સાથે કોંગ્રેસથી છેડો ફાડી ભાજપમાં આવ્યા ત્યારે તેમણે બસો આગેવાન કાર્યકર્તાઓનું લિસ્ટ આપ્યું હતું, જે મુદ્દે તેમણે રેલનગર ક્ષત્રિય સમાજના યુવકોના નામ લખ્યા હતા, પણ તે યુવકો તે શબ્દોમાં કહ્યું હતું કે અમારી જાણ બહાર જ તેમણે અમારા નામ લખી આ લિસ્ટ રજૂ કર્યું છે. ત્યારે અંતિમ સમયે કોંગ્રેસમાંથી ભાજપમાં આવી પક્ષ પલટો કરનાર ઉમેદવારનું આવનારા સમયમાં શું પરિસ્થિતિ થશે તે જોવાનું રહ્યું. અહેવાલ દીપક રાઠોડ.
રાજકોટના લોકસભાના ઉમેદવાર આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, અમારા રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરા, rajkot શહેરના પૂર્વ મેયર અને પૂર્વ પ્રમુખ મનસુખભાઈ ભંડેરી, આદરણીય શ્રી અશોકભાઈ ડાંગર, અમારા મહામંત્રી ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ, અમારા પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ, અશ્વિનભાઈ મોલિયા, ભાઈ શ્રી મયુરભાઈ શાહ અને આજે બે દિવસ પહેલા રાજકોટના એક દિગ્ગજ નેતા કોંગ્રેસના અને પૂર્વ મેયર અશોકભાઈ ડાંગરનો ભાજપમાં પ્રવેશ ખૂબ શાનદાર રીતે કરવામાં આવ્યો હતો. વધુ એક કોંગ્રેસમાંથી ગઢનો કાંકરો કહી શકાય એ પ્રમાણે કોંગ્રેસ કરોડભૂસ થતી જાય છે. કોંગ્રેસમાંથી વધુ એક દિગ્ગજ નેતા આજે અમારા ભારતીય જનતા પાર્ટીમાં દાનાભાઈ હુંબલ, જે વોર્ડ નંબર ત્રણના ખૂબ જૂના અને સક્રિય કાર્યકર્તા છે. અનેક સંસ્થાઓ સાથે તેમનો જીવંત સંપર્ક છે. રાજકોટની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ છે અને વિશાળ મિત્ર વર્તુળ ધરાવતા દાનાભાઈ હુંબલ આજે એમના ટેકેદારો સાથે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે અને ભૂતકાળની અંદર વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર તરીકે કોર્પોરેશનની કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડેલ છે, એવા અમારા આજે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાય છે. ત્યારે દાનાભાઈ હુંબલનું હું શહેર ભારતીય જનતા પાર્ટી વતી હૃદયથી સ્વાગત કરું છું. એમની સાથે રવિભાઈ દેત્રોજા, કરસનભાઈ કુંગસિયા, ધીરુભાઈ વિરડા, વિજયભાઈ મેયર, આદિભાઈ વાળા અને ધવલસિંહ જાડેજા સહિતના અસંખ્ય મિત્રો પણ આજે જોડાય છે. ત્યારે હું વિનંતી કરીશ અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે gujrat એકમ તરફથી, ભાજપ ભારતીય જનતા પાર્ટી તરફથી, એવો દાનાભાઈને ખેસ પહેરાવીને સૌપ્રથમ આવકારશે.
કોંગ્રેસમાં જોડાયેલા હતા, ચૂંટણી પણ લડ્યા હતા.
હવે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
આજરોજ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોગરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીની આગેવાનીમાં અમે rajkot વોર્ડ નંબર ત્રણના તમામ આગેવાનો, કોંગ્રેસના તમામ, ભાજપને જે રથ, વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.
નમસ્તે
વધુ એક વખત કોંગ્રેસ તૂટી છે.
નમસ્તે મિત્રો, આજે rajkot મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશી, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર ત્રણની કોર્પોરેશનને ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર ત્રણમાં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખો કોંગ્રેસનો વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ મુક્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી. એ એની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ, ધીરુભાઈ, વિજયભાઈ મયડ, આદિભાઈ અને ધવલસિંહ લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા વિહીન કોંગ્રેસ, દિશા વિહીન કોંગ્રેસ, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત rajkot મહાનગરમાં કોંગ્રેસના રહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે. કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું, દાનાભાઈને એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું છું.